Bhool Bhulaiyaa 3નો સૌથી મોટો સવાલ, શું અક્ષય કુમાર પણ આ મૂવીમાં જોવા મળશે? હા, તેનો જવાબ મળી ગયો છે, તે વિડીયોમાં આગળ વાત કરીએ.
मैं नहीं मानता।
હેલો ફ્રેન્ડ, Bhool Bhulaiyaa 3ના શૂટિંગની અપડેટ આવી છે. kartikaaryanની ફિલ્મ Bhool Bhulaiyaa 3ની રિલીઝને લઈને એક રિપોર્ટ સામે આવ્યો છે. આ રિપોર્ટમાં Bhool Bhulaiyaa 3ના શૂટિંગ અને તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ તો તમને જણાવું, બોલિવૂડ એક્ટર kartikaaryanની ફિલ્મ ભૂલભુલૈયા 2 વર્ષ 2022માં રિલીઝ થઈ હતી અને તેને બોક્સ ઓફિસ ઉપર ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ પછી ફિલ્મ Bhool Bhulaiyaa 3ની જાહેરાત કરવામાં આવી હતી, જેને લઈને ચાહકો ખૂબ જ ઉત્સાહ હતા. હવે ફેન્સને ખુશ કરી દે તેવા સમાચાર સામે આવ્યા. શું ખરેખર kartikaaryanની ફિલ્મ Bhool Bhulaiyaa 3ને રિલીઝને લઈને એક નવું અપડેટ આવ્યું છે? હા, તમે સાચું સાંભળ્યું. ફિલ્મ Bhool Bhulaiyaa 3ની શૂટિંગની તારીખ જાહેર કરવામાં આવી છે. ચાલો જાણીએ kartikaaryan અભિનેત્રી vidhyabalan અને madhurdixit સાથે શૂટિંગ ક્યારે શરૂ કરવા જઈ રહ્યા છે, જે ફિલ્મમાં સાથે જોવા મળવાની છે. અપડેટની વાત કરીએ તો આ અપડેટ Bhool Bhulaiyaa 3ના શૂટિંગ સમયે સામે આવ્યું છે. પિંક વિલેના લેટેસ્ટ રિપોર્ટ અનુસાર kartikaaryanની ફિલ્મ Bhool Bhulaiyaa 3નું શૂટિંગ શનિવાર એટલે કે 9 માર્ચથી મુંબઈમાં શરૂ થવા જઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો તમને જણાવો, kartikaaryanની ફિલ્મનું શેડ્યુલ 8 દિવસનું હશે. તેની સાથે vidhyabalan અને madhurdixit પણ શૂટિંગ કરશે. રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તાજેતરમાં જ ફિલ્મ Bhool Bhulaiyaa 3ની કાસ્ટમાં સામેલ થયેલ triptidimri પણ ટૂંક સમયમાં શૂટિંગમાં જોડાશે. Tripti ડિમરીની આગળ વાત કરીએ તો તે હાલમાં જ એનિમલ મૂવીમાં જોવા મળે હતી. એમાં નાનકડા રોલથી તે વધારે ફેમસ થઈ ગઈ હતી. નોંધ એ છે કે અનીસ બઝમીના નિર્દેશક બનેલી kartikaaryanની ફિલ્મ Bhool Bhulaiyaa 3 આ વર્ષ 2024 દિવાળીના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. vidhyabalanને Bhool Bhulaiyaa 3માં લેવાના ન્યૂઝને લઈને અક્ષય કુમારના ફેન ખુશ થઈ ગયા હતા. ત્યારે ફેન્સને લાગ્યું અક્ષય કુમાર પણ પાછો આવશે, પણ નિર્માતાઓએ સ્પષ્ટ કર્યું છે કે અક્ષય કુમાર ફિલ્મનો ભાગ નથી, કારણ કે તેની ભૂમિકા સ્ક્રિપ્ટ નથી. પરંતુ જો ભવિષ્યમાં આવું થશે તો અભિનેતાને ચોક્કસ સામેલ કરવામાં આવશે. દોસ્તો, આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.